મુંબઈના આંગણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આયોજિત વ્યાખ્યાનમાળા કાર્યક્રમમાં બોલિવૂડના દિગ્ગજ અભિનેતા અક્ષય કુમાર અને વિકી કૌશલે હાજરી આપતા કલા જગત અને રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી. મહારાષ્ટ્રની રાજધાનીમાં યોજાયેલા સંઘના પ્રતિષ્ઠિત બૌદ્ધિક સત્રમાં અક્ષય કુમાર અને વિકી કૌશલ જેવા લોકપ્રિય કલાકારોએ ભાગ લઈ શ્રોતાઓને આશ્ચર્યચકિત કર્યા હતા. ઓગણીસો નેવુંના દાયકામાં જે સંગઠનને મુખ્ય પ્રવાહના જાહેર જીવનમાં અસ્પૃશ્ય માનવામાં આવતું હતું, તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્વીકૃતિમાં વર્તમાન સમયમાં ધરખમ વધારો જોવા મળ્યો છે. કેન્દ્રમાં ભારતીય જનતા પક્ષના સતત ત્રણ વિજય અને પ્રભુત્વને કારણે આ સંગઠન પ્રત્યેની સામાજિક દ્રષ્ટિમાં મોટું પરિવર્તન આવ્યું છે, જે હવે કલા અને સંસ્કૃતિના ક્ષેત્રોમાં પણ સ્પષ્ટપણે પ્રતિબિંબિત થઈ રહ્યું છે. આ પ્રસંગે સંઘના અગ્રણી પદાધિકારીઓએ રાષ્ટ્ર નિર્માણ અને ભારતીય મૂલ્યોના સંવર્ધન વિશે પ્રાસંગિક પ્રવચનો આપ્યા હતા. અક્ષય કુમાર અને વિકી કૌશલે કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સંઘની શિસ્ત અને રાષ્ટ્રસેવાના અભિગમ પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. નિષ્ણાંતોના મતે, મનોરંજન જગતના પ્રભાવશાળી વ્યક્તિત્વનું સંઘના મંચ પર આવવું એ બતાવે છે કે સંગઠન હવે સમાજના તમામ સ્તરોમાં વ્યાપક સ્વીકૃતિ પ્રાપ્ત કરી ચૂક્યું છે અને રાજકીય સફળતાએ તેની વૈચારિક પહોંચને નવી ઊંચાઈ બક્ષી છે. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ સોશિયલ મીડિયા પર આ મુલાકાતને લઈને વિવિધ પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. કેટલાક વિશ્લેષકો તેને રાષ્ટ્રવાદી વિચારધારા પ્રસાર તરીકે જોઈ રહ્યા છે, જ્યારે કેટલાક તેને સમયની માંગ ગણાવી રહ્યા છે. આગામી સમયમાં મનોરંજન જગતના અન્ય નામી ચહેરાઓ પણ આવા વિચારલક્ષી મંચ પર જોવા મળે તેવી શક્યતા નકારી શકાતી નથી. સંઘ દ્વારા જનસંપર્ક અભિયાન હેઠળ વિવિધ ક્ષેત્રના મહાનુભાવોને જોડવાની પ્રક્રિયા તેજ કરવામાં આવી છે.